હાલ સમગ્ર હીરા ઉદ્યોગ મંદીના ઓથા હેઠળ જીવી રહ્યો છે. તે સુરતના લક્ષ્મી ડાયમંડ કારીગરોની વિવિધ માંગો પૂરી ન થતાં 300 જેટલા કારીગરો હડતાલ પર ઉતર્યા હતા. રત્ન કલાકારોએ surat જિલ્લા કલેક્ટરને પહોંચી ધરણા પર બેસી વિરોધ કર્યો છે. સુરતમાં કાપડ ઉદ્યોગ અને હીરા ઉદ્યોગના કારણે દરેક ક્ષેત્રે રોજગાર મળી રહ્યું છે. જો કે છેલ્લા કેટલાક સમયથી હીરા ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગ મંદીના ઓથા હેઠળ આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હીરા બજારની મંદી વચ્ચે રત્ન કલાકારો પરેશાન થઈ રહ્યા છે. તો સુરતમાં લક્ષ્મી ડાયમંડના રત્ન કલાકારોએ હડતાલ પાડી હતી. લક્ષ્મી ડાયમંડના રત્ન કલાકારોએ વિવિધ માંગણીઓ સાથે હડતાલ કરી હતી. લક્ષ્મી ડાયમંડના રત્ન કલાકારોએ કહ્યું હતું કે તેઓ પેટ પર પાટા બાંધી કામગીરી કરે છે. જોકે તેમ છતાં કંપની દ્વારા તેઓની માંગણી સાંભળવામાં આવતી જ નથી. કંપની મેનેજમેન્ટ દ્વારા પગાર વધારવા તેમજ અન્ય માંગણી લઈને 20 દિવસની સમયની માંગણી કરાઈ હતી, પરંતુ રત્ન કલાકારોની માંગણી સંતોષકારક પૂર્ણ ન કરાતા હડતાલ પાડી હતી. રત્ન કલાકારોએ surat કલેક્ટરાલય પહોંચી ધરણા પર બેસી વિરોધ કર્યો હતો.
ગઈ 25/5/2023ના રોજ લક્ષ્મી ડાયમંડ, જે વરાછા અને કતારગામમાં આવેલી છે, લક્ષ્મી ડાયમંડના 500 જેટલા રત્ન કલાકારોએ પગાર વધારાની અને બીજી અન્ય માંગો સાથે હડતાલ ઉપર ઉતર્યા હતા. કંપનીના સંચાલકો દ્વારા ડાયમંડ વર્કર યુનિયનના પદાધિકારીઓએ વાતચીત કરી. કંપની દ્વારા 15 દિવસની માંગણી કરવામાં આવી. અમે કંપનીને 20 દિવસનો સમય આપવામાં આવ્યો. 20 દિવસની અંદર કંપનીનો કોઈ જ પણ પોઝિટિવ રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી. પરંતુ આજે જ્યારે કંપનીના સંચાલકો અને લેબર ડિપાર્ટમેન્ટ સાથે વાટાઘાટો કરવામાં આવી તો એમાં પણ કોઈ પણ પોઝિટિવ રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી. માત્ર ને માત્ર દિવસો જવા દેવાની વાત કરે છે અને કારીગરોનો શોષણની વાત કરે છે. તો જે લોકો આ આંદોલનની અંદર હતા, જે લોકો હડતાલોની અંદર હતા, એને અભદ્ર ભાષામાં વર્તન કરવામાં આવ્યું. એના મેનેજમેન્ટો દ્વારા અભદ્ર ભાષામાં વર્તન કરી એમની નોકરી ઉપર એને છટણી કરવામાં આવી, એને રજા આપી દેવામાં આવી. તો આ એક જે અમાન્ય, જે માનસિક જે કૃત્ય કહેવાય, જે માનવ અધિકારોનું હનન કહી શકાય, એ કંપનીના મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવેલ છે. તો આજે અમે કલેક્ટર કચેરી ખાતે 150ની સંખ્યાની અંદર કારીગરોને લઈને આવ્યા છીએ અને કલેક્ટર સાહેબને વિનંતી કરી છે કે જ્યાં સુધી આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે, આપની કક્ષાએ આમની મધ્યસ્થી કરવામાં નહીં આવે, ત્યાં સુધી અમે આંદોલન ઉપર રહેવાના છીએ અને હડતાલ ઉપર રહેવાના છીએ, ત્યાં સુધી અમે અહીં જ બેસવાના છીએ.
પ્રવર્તમાન સમયમાં હીરા ઉદ્યોગ મંદીના માહોલમાં હોય ત્યારે રત્ન કલાકારોની થઈ રહેલી કફોડી હાલત માટે તેઓની માંગણીઓ સ્વીકારાય તે માંગ રત્ન કલાકારો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.